સમાધિ લેવી હોય તો ખાડા તૈયાર છે.
હા, સમાધિના ખાડા રેડી.
અને પિંજરામાં પૂરવા હોય તો સિંહ ગોતી આવો.
હા, એ બી છે એમને, પિંજરું તૈયાર છે. નિકોલમાં આવેલ સિનિયર સિટીઝન આશ્રમ ખાતે બીજા એક નવા હોલનું નિર્માણ કાર્ય પૂરજોશમાં શરૂ થઈ ગયું છે. તમે તેના પાયાના જે પિલ્લરોનું બાંધકામ થઈ રહ્યું છે તે તમે જોઈ રહ્યા છો. 25થી 30 આની સળિયા લગાવવામાં આવ્યા છે. ક્યાંય કચાશ રાખવામાં આવવાની નથી. સિમેન્ટ હોય, ગ્રીટ હોય, કપચી હોય કે રેતી હોય કે લોખંડ હોય, દરેકમાં જરૂરિયાત કરતાં વધારે ગુણવત્તાવાળું મટીરિયલ વાપરીને આ હોલ બનાવવામાં આવી રહ્યો છે. ભવિષ્યમાં આ હોલ પર 10થી 15 માળ કરવા હોય તો કોઈ ટેન્શન નહીં. એ રીતે ભોજલરામ સિનિયર સિટીઝન મંડળના પ્રમુખ શ્રી મગનભાઈ ભંડેરી અને ટ્રસ્ટીગણોની દીર્ઘદ્રષ્ટિથી આ હોલનું નિર્માણ કાર્ય શરૂ થઈ ગયું છે. તો સૌ કોઈ અમદાવાદીઓને વિનંતી કે એન can પ્રકારે તમે ભોજલરામ આશ્રમમાં આવ્યા હોય, તમે વિઝિટ કરી હોય તો તમે આશ્રમની સેવાઓ ચોક્કસ જોઈ હશે. તેને ધ્યાનમાં લઈને યથાશક્તિ યોગ્ય આપ દાન કરી શકો છો, મટીરિયલ પણ આપી શકો છો, રોકડ રકમ પણ આપી શકો છો. ફરી આપને સૌને વિનંતી કે આ હોલના નિર્માણ કાર્યમાં આપ સહયોગ આપવા નમ્ર વિનંતી. Mukesh Padsala, brand ambassador, Nikol ward, Ahmedabad municipal corporation, voluntary Red Cross society, Ahmedabad. એક પિલ્લરનું લોખંડનું પિંજરું તમે જુઓ કેટલા માણસો દ્વારા ઉપાડી શકે છે, તેમ છતાંય મુશ્કેલી છે. એટલે આપ જોઈ શકો છો કે સરસ મજાનો હોલનું નિર્માણ કાર્ય મગનભાઈ પ્રમુખની દેખરેખ હેઠળ કામ થઈ રહ્યું છે. કોઈ કચાશ રાખવામાં આવશે નહીં.
આ અમારો સત્સંગ હોલ કે જેમાં વયોવૃદ્ધ ભાઈઓ અને બહેનો સત્સંગ અને ભજન કીર્તન દ્વારા સરસ રીતે સમય પસાર કરી શકે છે. આજે તારીખ થઈ 29/2/2024. આશરે લગભગ 2 મહિનામાં આ હોલનું નિર્માણ કાર્ય પૂરું કરીને પ્રજાના ઉપયોગમાં રજૂ કરવામાં આવશે. સાથી હાથ બઢાના સાથી રે, બળ નહીં પણ કળથી ઉપાડવામાં આવે છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને નવમો એનો સુપરવાઇઝર. આજે આ રીતે, કારણ કે ક્રેન અંદર આવી શકે એમ છે નહીં, તેથી હાથથી જ આ કાર્ય કરવાનું છે. સૌ હાથ મળશે તો કોઈની તાકાત નથી કે આ નિર્માણ કાર્યને રોકી શકે. શ્રમનો મહિમા આપણે સૌ ભૂલી ગયા છીએ, પણ શ્રમિકો પેટને ખાતિર પણ આ કાર્ય કરવાના છે, કરી રહ્યા છે. તેમને ખૂબ ખૂબ સલામ. પરિવાર માટે લોકો કેટલી મહેનત કરે છે તે તમે જોઈ શકો છો. આ તળિયું સિમેન્ટ કોન્ક્રીટથી બનાવવામાં આવે છે, જેના પર આખા હોલનો પાયો ખડકાવવાનો છે.
કેટલા કિલો થતું હશે?
હા, કોલમનું ટન ઉપર જ.
એક ટન ઉપર.
રાગે રાગે હેરવો, ધીરે ધીરે. એક એક ફૂટ હેરાય છે ને તોય નીકળી જાય 5 મિનિટ.
ટેકો બહાર લેવો.
પેલો ટેકો જોઈએ ને, દબા દબા નહીં. હા, હા, લો.
એની વાત છે.
એને પાછળનો જો, એ આગળ બરોબર હતો.
એમ આગળ જવા દો, કઈ નહીં. હવે ડાકી લઈ લો, ડાકી લઈ. જો, પેલો ટેકો પગ વાળો ટેકો થાય, ધ્યાન રાખજો, બાકી તો વાત નહીં.
હા, જો એક ઝટકે તો હા, હવે આ પેલો પડે એટલે ડાયરેક્ટ ઝટકે થાય.
હળિયા નો અડતા હોય કે હળિયા હારે વિયા નો થતા.
લો, કઈ નહીં જાય. એ જાય છે. હા, બરાબર. હા ને ભાઈ, ઊભો કરવાની કોશિશ કરો.
એક દોરડું લઈ આવ્યો તો બાંધીને પછી આમ ખેંચી ખેંચીને મૂકતું જવાનું, એટલે ધીમે ધીમે ઊભો થઈ જાય.
ટેકો લઈ લે, પેલા ટેકો લઈ લે.
છે ને આ બાજુ.
ના, હવે તારે તમારે હા, હવે હા, આમ
બસ, લો, હાલો, પૂરું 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 પૂરું.
મને એમાં તો છોડ્યું થોડું.
Ready ready.
એટલું તો રાખવું કંટ્રોલ.
હવે મેં ઉતરી જાઓ, પાછા ઊભું કરો.
એક બે ઉતારો ને એટલે શીખવા.
ચાલો.
આવી છે
તમે ટેકાવાળા ધીમે ધીમે ફેરવે જજો.
હવે ઉભા રહો લે. એ હલકે ઉભા રહો.
બરાબર.
તાર ટકલો ને પેલા કામ થાય લઈ લે તાર ટકલો.
કોલમ ભાવ પડે ટેકા કાઢે.
એ બાજુ તમારે દબાણ નાખવું પડશે, એ બાજુ નમે છે.
ઈ થઈ જાય.
ઈ થઈ જાય, વાંધો નહીં.
હે
આમ
બરાબર હમો.
એક એક બરાબર. હવે પણ મારે હવે લોડ લાખી
હવે માર લે તાર દબાન ભાઈ દબાન.
હા હા, રિંગ લો.
નિસાળ મારી દી, નિસાળ રિંગ કરા.
તમે નેચે વાળો કરો.
ગાલ ગાલ નિસાળ આમ હાઈ
રિંગ કરી લો. પેલે પેલે રિંગ
તું આ બાજુ તો હાલ્યો હોય ભાઈબંધ.
અરે દિવાલમાં જાય દવા 5 મિનિટ.
બહાર કાઢ દો.
કર દો.
બહાર નકળા દે.
કાઢી જાઓ,
કાઢો. અરે તમે બિલ્લી કમે આગળ કરી પણ ખાઈ દે મારે.
લો હેડો.
તમે આવી જાઓ ટેકો.
લો એ લો, જાઓ જાઓ જાઓ, પડે છે.
એ દિવાલ પડી.
જાઓ જાઓ, ટેકે ભરાવો, દરેક ટેકે ભરાવો.
લો તમે થોડું
બધું એના ભરાય જાય તો ના ના નહીં જાય નહીં. પેલો માથા ઉપર નમી રહ્યું છે. ગામ પેરા લોકો તો કામ બરાબર હજુ જરા હાલે.
લાડ તમે ચલો હેડો. ચલો ચલો, લઈ લો બેટા, લઈ લો, લઈ લો ભાઈ. હા હા, મને લકડો જો ભીડી નાખો. હા, વાંધો નહીં આવે, જાઓ જાઓ.
હા, આમ
હા, બેસી એટલે એને બેસી.
વાળો થોડુંક લાવો, હજુ લાવો. તમારે બસ બસ, તમારો નહીં તમારે તમારે.
હા, તમે થોડે તો બસ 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 બસ, તમે આમ જવું થઈ જાય. ચલો ચલો ચલો, મારે હવે મૂકી દે. હા, બસ.
એટલા તો હું કરાવો તારે કેમ કરાવો?
લો હેડો, બસ હવે ગયો.
આવીને એટલા વખત.